હા તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે છોકરા કરવા માંગતા હોય છે અને એક રાતની અંદર ઘણી બધી વખત સંબંધ બાંધવા માટે ટ્રાય કરતા રહેતા હોય છે, પરંતુ છતાં પણ બધી જ વસ્તુઓ બરાબર અને ઓકે હોવા છતાં પણ તે ફિમેલ પાર્ટનર પ્રેગ્નન્ટ જે છે એ નથી થઈ શકતી. એના માટે ઘણા બધા પ્રકારના ફેક્ટર્સ જે છે એ જવાબદાર છે. આ વિડીયોની અંદર આપણે વાત એ કરવાના છીએ કે ભાઈ, જો તમારે છોકરા કરવા હોય તો પછી કેટલી વખત સંબંધ બાંધવો જોઈએ અને કયો એવો સમય છે કે જે સમયની અંદર પર્ટિક્યુલર તમે જો સંબંધ બાંધવાની કોશિશ કરશો તો સો ટકા છોકરા જે છે એ થઈ જશે મિત્રો. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે વચ્ચેથી સ્કીપ કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે આપણે ઓવ્યુલેશન નામની એક પ્રોસેસ આવે છે, બરાબર ને? એ સમજવાની જરૂર છે. એટલે કે આપણે એ સમજશું સૌથી પહેલા કે ઓવ્યુલેશન પ્રોસેસ જે છે એ કોને કહેવાય અને એ ક્યારે થાય છે. જો મિત્રો, કોઈ પણ છોકરી હોય ને, બરાબર, એને દર એક મહિને કોઈ પર્ટિક્યુલર ડેટ ઉપર માસિક આવે છે, બરાબર, જેને મેન્સિસ તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર ગર્ભાશયની અંદરનો જે બગાડ હોય છે એ યોની મારફતે બહાર નીકળતો હોય છે, બરાબર ને? અમુક લોકોને તે ત્રણ દિવસ ચાલતો હોય છે, અમુક લોકોને પાંચ દિવસ ચાલતો હોય છે અને મેક્સિમમ અમુક લોકોને સાત દિવસ એટલે કે એક અઠવાડિયા સુધી પણ મિત્રો ચાલી જતો હોય છે, બરાબર ને? પરંતુ ધારો કે આપણે માની લઈએ કે કોઈ છોકરી જે છે તેને કોઈ એક પર્ટિક્યુલર મહિનો જે છે તેની પહેલી તારીખે માસિક આવવાની શરૂઆત થઈ, બરાબર, અને એ માસિક જે છે મિત્રો એ ત્રણ દિવસ ચાલ્યું, બરાબર, એટલે કે તેનું માસિક જે છે એ ત્રણ દિવસે એટલે કે ત્રીજી તારીખે પૂરું થઈ ગયું. પરંતુ અહીંયા આપણે જ્યારે માસિક શરૂ થાય ને મિત્રો, ત્યારથી માંડી અને ચૌદમો દિવસ ગણવાનો છે. એટલે કે પહેલી તારીખે માસિક શરૂ થયું હતું તો એનો ચૌદમો દિવસ એટલે કેટલી તારીખ આવશે? ઓબ્વિયસલી ચૌદમી તારીખ આવશે, બરાબર ને? હવે આ ચૌદમો દિવસ જે હોય ને મિત્રો, એ ચૌદમા દિવસે એ છોકરીના જે ગર્ભાશય જે હોય છે એની અંદર અમુક પ્રોસેસ થાય છે, જેને આપણે ઓવ્યુલેશન પ્રોસેસ તરીકે ઓળખીએ છીએ. એ એક્ઝેક્ટ ચૌદમા દિવસે થાય છે. હવે થાય છે કેવું કે ગર્ભાશય જે હોય ને તેની બંને બાજુએ નળી હોય છે, બરાબર, અને એ નળીના છેડે એટલે કે સાવ નળીના કોર્નર ઉપર કોથળી હોય છે અને કોથળીની અંદર ઈંડા ભરેલા હોય છે. જ્યારે ચૌદમો દિવસ આવે ને મિત્રો, ત્યારે એ કોથળીમાંથી ઈંડા છૂટા પડીને નળીની અંદર આવે છે, બરાબર? અને જો જો તમે તે સમય દરમિયાન તમારું જે વીર્ય છે, બરાબર, એ યોનિની અંદર જો નાખો તો પછી એ વીર્યની અંદર જે શુક્રાણુઓ રહેલા છે એ ગતિ કરતા કરતા આગળની બાજુએ જશે અને ગર્ભાશયની બંને બાજુએ જે નળી હોય ને, કે જે જગ્યાએ ઈંડું છૂટું પડીને આવ્યું છે, તો તે જગ્યાએ એ શુક્રાણુઓ જે છે એ પોતાની ગતિ જે છે એની વડે આગળ જતા જતા એ ઈંડાને ફલિત કરવાની કોશિશ કરશે મિત્રો, બરાબર ને? પરંતુ પરંતુ જો તમે આ ટાઈમ પીરિયડ દરમિયાન સંબંધ નથી બાંધતા અને આની સિવાયના ટાઈમ પીરિયડ દરમિયાન સંબંધ બાંધો છો તો પછી કંઈ ફરક નહીં પડે, કારણ કે ઈંડું જે છે એ છૂટું પડીને આગળ જે છે એ નળીની અંદર આવ્યું જ નથી, બરાબર ને? તો પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હશે બાકીના સમય દરમિયાન. તો મિત્રો, અહીંયા કહેવાનો મતલબ એ છે કે જ્યારથી તમારું માસિક જે છે એ શરૂ થાય, અલગ અલગ ફિમેલ્સની અંદર માસિક જે છે તેની ડેટ અલગ અલગ હોય છે. અહીંયા આપણે પહેલી તારીખનું ફક્ત ને ફક્ત એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ લીધું છે મિત્રો, એ ધ્યાનમાં રાખજો. તો અહીંયા આપણે પહેલી તારીખ લીધી હતી, પહેલી તારીખે માસિક શરૂ થયું, બરાબર? તો હવે આપણે ચૌદમો દિવસ ગણ્યો તો ચૌદમી તારીખે ઓવ્યુલેશન પ્રોસેસ થશે, એટલે કે ઈંડા જે છે નળીની અંદર આવવાની શરૂઆત થશે. હવે ચૌદમા દિવસથી માંડી અને અઢારમા દિવસ સુધી, એટલે કે ચૌદ તારીખથી માંડી અને અઢાર તારીખની વચ્ચેના દિવસોની અંદર જો તમે ટ્રાય કરશો સંબંધ બાંધવાની, તો પછી એ એટલો ક્રિટિકલ સમય હશે મિત્રો કે છોકરીના પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ જે છે એ નેવું ટકા કરતા પણ વધારે હશે, જો તમારામાં મેલમાં અને ફિમેલમાં બીજી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં હોય તો, બરાબર ને? હવે બીજી પ્રોબ્લેમ હશે ને મિત્રો, તો તમે ગમે એટલી ટ્રાય આ ચૌદ થી અઢાર દિવસની વચ્ચે પણ કરશો ને તો પણ છોકરા નહીં રહે. હવે આ બીજી પ્રોબ્લેમ કઈ છે એ સમજવાની જરૂર છે. જો મિત્રો, હવે ઘણા લોકો જે છે એ ચૌદ થી અઢાર દિવસની વચ્ચે જે છે એ ટ્રાય કરશે અને ત્યાર પછી મને કોમેન્ટ કરશે કે ડોક્ટર સાહેબ, તમે તો કીધું હતું, હું બે વર્ષથી ટ્રાય કરું છું, છોકરા નથી રહેતા, તમે કીધું હતું ચૌદ થી અઢાર તારીખની વચ્ચે કરજો, એટલે કે એ દિવસની વચ્ચે કરજો કે જ્યારે ઈંડા જે છે એ છૂટા પડે છે, પણ છતાં પણ અમને છોકરા ના રહ્યા, પ્રેગ્નન્સી ના રહી, તો પછી તમે ખોટી ઇન્ફોર્મેશન આપી કે શું, બરાબર ને? તો આવું ઘણા લોકો કહેશે, પરંતુ અહીંયા સમજવાની વાત એ છે મિત્રો કે ત્યારે જ આ વસ્તુઓ પોસિબલ થશે જ્યારે હું તમને જો આગળ જે જણાવી રહ્યો છું એ કંઈ જ પ્રકારની પ્રોબ્લેમ નહીં હોય, અને તો પછી જો તમે કરશો ચૌદ થી અઢારમા દિવસની વચ્ચે ટ્રાય કરશો તો તમને રહેવાના ચાન્સીસ, પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ જે છે ફિમેલમાં સૌથી વધારે હશે. તો અહીંયા એક કઈ વસ્તુ છે કે જો તે તમારામાં ખામી હશે તો પછી તમે એ દિવસોની અંદર કરશો તો પણ પ્રેગ્નન્સી નહીં રહે. જો મિત્રો, અમુક છોકરીઓને એવું બની શકે કે ઇરેગ્યુલર મેન્સિસ જે છે ચાલતા હોય છે, એટલે કે જે માસિક જે ચક્ર હોય છે એ ઇરેગ્યુલર હોય છે, બરાબર ને?
અમુકને વધારે પ્રમાણમાં બ્લીડિંગ શરૂ થઈ જતું હોય છે, અમુકને સાવ આવતું જ ના હોય, અમુકને જબરદસ્ત પ્રમાણમાં આવતું હોય છે, ખૂબ જ વધારે પ્રમાણમાં, પરંતુ સાથે સાથે દિવસો પણ વધારે હોય છે, એટલે કે પંદર પંદર દિવસ સુધી આવતું હોય છે, બંધ જ ના થતું હોય. અથવા તો મિત્રો અમુક છોકરીઓને મિનિમમ ત્રણ દિવસ આવવું જોઈએ, એની જગ્યાએ એક જ દિવસ આવીને વયું જતું હોય છે. તો આવા પ્રકારના જે સાયકલ્સ હોય છે તેને ઇરેગ્યુલર મેન્સિસ સાયકલ તરીકે ઓળખવામાં આવે છે. તો જો આવા પ્રકારની પ્રોબ્લેમ હોય તો બની શકે કે એ દિવસોમાં કરવા છતાં પણ પ્રેગ્નન્સી ના રહે. આ ઉપરાંત હોર્મોનલ ઇમ્બેલેન્સની પ્રોબ્લેમ હોય ને તો પણ એ દિવસોમાં કરવા છતાં પણ પ્રેગ્નન્સી નહીં રહે. આ ઉપરાંત જો મેલમાં શુક્રાણુઓની ગતિ ઓછી હશે આગળ જવાની, અથવા તો ક્વોન્ટિટી ઓછી હશે, અથવા તો ક્વોલિટી જ નહીં હોય, બરાબર ને, અથવા તો જેટલી માત્રામાં જોઈએ એટલી માત્રામાં ક્વોન્ટિટી નહીં હોય સિમેન્ટની એટલે કે વીર્યની, તો તકલીફ પડી શકે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે ગર્ભાશયની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, એટલે કે ગાંઠ થઈ ગઈ હોય વગેરે વગેરે, બરાબર ને, કે જે ઈંડું ફલિત થયા પછી તે જગ્યાએ જે દીવારની સાથે ચીપકી અને એનો ગ્રોથ થવો જોઈએ એ પ્રમાણે થાય જ નહીં, તો પછી પ્રોબ્લેમ થઈ શકે છે, બરાબર ને. આવા ઘણા બધા પ્રકારના મેં કીધા એવા કારણો જે છે એ છે કે જેને કારણે તમે એ દિવસોની અંદર કરશો ને મિત્રો, છતાં પણ પ્રેગ્નન્સી જે છે એ નહીં રહે, બરાબર ને. તો આ સમજવાની જરૂર છે. હવે હું જણાવી દઉં કે જો મેં કીધા એવા કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ તમને નથી, તો પછી એ દિવસોની અંદર તમે એક રાતની અંદર ત્રણ થી ચાર વખત બી ટ્રાય કરશો સંબંધ બાંધવાની, તો પછી નેવું ટકાથી વધારે ચાન્સીસ છે કે છોકરા થઈ જશે, પ્રેગ્નન્સી ડેફિનેટલી રહી જશે. આ ઉપરાંત હવે આપણે વાત કરીએ કે જેવી રીતે તમને ખબર હશે કે અવળી એક કીટ આવે છે કે જેની અંદર હોલ હોય છે અને સવારે આપણે જ્યારે જાગીએ ત્યારે આપણું ફ્રેશ યુરિન જે હોય છે એના ત્રણ ડ્રોપ જે છે ટીપા એ તે ઉપર રાખવામાં આવે અને આગળ તે બે લાઈન આવેલી હોય છે, બે પટ્ટી આવેલી હોય છે, એટલે કે તેમાં સી અને ટી લખેલું હોય છે, બરાબર ને. તો એ સી જે છે એ કરેક્શન માટે હોય છે અને ટી જે છે એ ટેસ્ટ માટે હોય છે. તો હવે સી જે છે એ જેવું તમે યુરિન નાખશો ને મિત્રો, તો આગળ સી જે છે એ લાઈન તો ઘાટી થઈ જશે, એટલે એનો મતલબ એમ છે કે કીટની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી, એ કરેક્ટ છે, આપણે કરેક્શન કરી લીધું છે, બરાબર ને. પરંતુ જો ટી છે એ ફાઇનલ લાઈન હોય છે, ફાઇનલ રિઝલ્ટની લાઈન હોય છે, એ ટી જે છે એની પટ્ટી પણ જો ઘાટી થઈ જાય તો એનો મતલબ કે તમને પ્રેગ્નન્સી જે છે રહી ગઈ છે. તો તમે પ્રેગ્નન્સી જે છે એ સંબંધ બાંધ્યા પછી એક અઠવાડિયા અથવા પંદર દિવસ પછી આવી રીતના પ્રેગ્નન્સી કીટ જે છે એ મેડિકલ સ્ટોર પરથી લઈને તમે જાતે જ ચેક કરી શકો છો. સવારનું ફ્રેશ યુરિન જે છે ફિમેલનું એ લઈ અને તે કીટની ઉપર જે હોલ હોય ત્યાં એ જગ્યા ઉપર ત્રણ ડ્રોપ જે છે એ પાડી દેવાના છે. ઓકે, આ ઉપરાંત આપણે વાત કરીએ કે એક બીજી પણ કીટ આવે છે કે જેના વિશે શાયદ લગભગ કોઈને નહીં ખબર હોય, જેને ઓવ્યુલેશન કીટ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. હવે ઓવ્યુલેશન મેં તમને કીધું ને કે ચૌદમા દિવસે આ પ્રોસેસ થાય છે કે ઈંડા જે છે એ છૂટા પડીને નળીની અંદર આવ્યા છે, તો ખબર કેવી રીતના પડે? આપણને બહારથી તો દેખાતું નથી કે ઈંડા છૂટા પડ્યા છે કે નહીં. આપણને કેવી રીતે ખબર પડે કે ઓવ્યુલેશન જે છે એના દિવસો હવે શરૂ થઈ ગયા છે, ઈંડા જે છે છૂટા પડવાના દિવસો હવે શરૂ થઈ ગયા છે, બરાબર ને? તો જ્યારે ચૌદમો દિવસ દિવસ આવે ને મિત્રો, માસિક શરૂ થાય ત્યારથી માંડીને તમારે ગણી લેવાનો કે ચૌદમો દિવસ જ્યારે આવે ને તો ત્યારે મેડિકલ સ્ટોર પરથી અથવા તો ઓનલાઈન પણ તમે ખરીદી શકો છો. ઓવ્યુલેશન કીટ તેનું નામ છે. તો ઓવ્યુલેશન કીટના નામે જ અલગ અલગ કંપની તો બદલ્યા રહેતી હોય છે, પણ તમારે ઓવ્યુલેશન કીટ આપો એવી રીતે તમારે મેડિકલ સ્ટોર પરથી અથવા ઓનલાઈન બાય કરી લેવાની છે. તો મિત્રો, અહીંયા આગળ મેં તમને સમજાવ્યું કે પ્રેગ્નન્સી જે છે કેવી રીતે ચેક કરવી, એક કીટ જે છે એ આવે છે તો તેના મદદ વડે મેં તમને સમજાવ્યું. તો એવી જ રીતે એક્ઝેક્ટ ઓવ્યુલેશન કીટ પણ સેમ પ્રેગ્નન્સી કીટ જેવી જ આવે છે. એ એક કીટ હશે, તેની અંદર એક હોલ હશે. તો ઓવ્યુલેશન કીટ જે છે એ સેમ પ્રેગ્નન્સી કીટ જેવી જ હશે. એમાં પણ તમારે ફિમેલ જે છે તેનું મોર્નિંગમાં ફ્રેશ યુરિન હોય ને તો એક કીટ ઉપર એક હોલ હશે, તેની ઉપર ત્રણ યુરિનના ડ્રોપ જે છે એ એક ડ્રોપર હશે, સાથે ડ્રોપર હશે યુરિન જે છે કલેક્ટ કરવા માટે અને ડ્રોપ પાડવા માટે એક ડ્રોપર સાથે જ આપવામાં આવેલો હશે. તો ત્રણ ડ્રોપ જે છે તમારે હોલની અંદર પાડી દેવાના છે અને ત્યાર પછી તમારે પાંચ થી દસ મિનિટ સુધી મિત્રો વેઇટ કરવાની છે, બરાબર ને? તો તેની અંદર પણ બે લાઈન હશે. પેલી લાઈન ઉપર સી લખેલું હશે અને બીજી લાઈન ઉપર ટી લખેલું હશે, બરાબર ને? સી લાઈન જે છે એ પાંચ થી દસ મિનિટ સુધી તમે વેઇટ કરશો એટલે ઓટોમેટિક ડાર્ક એટલે કે ઘાટી થઈ જશે. એનો મતલબ છે કે કીટ જે છે એ ઓરિજિનલ અને એકદમ પરફેક્ટ છે, તેમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. અને આપણે રિઝલ્ટ ચેક કરવા માટે એ બરાબર છે મતલબમાં, ઓકે. બીજી વસ્તુ આપણે વાત કરીએ કે જો થોડી વાર પછી જે ટી લાઈન જે છે એ જો આછી ને આછી જ રહે, ઘાટી ના થાય, તો એનો મતલબ એમ છે કે ઈંડા જે છે એ નળીની અંદર આવવાનો જે પીરિયડ જે છે મિત્રો, જે દિવસો જે છે એ હજી સુધી શરૂ નથી થયા, બરાબર ને? અને જો એ ઘાટી થઈ જાય ટી વાળી લાઈન, તો એનો મતલબ છે કે હવે તમે સંબંધ બાંધવા માટે ટ્રાય કરી શકો છો, તૈયાર છો, બરાબર ને? એ દિવસો શરૂ થઈ ગયા છે અને હવે તમે સંબંધ બાંધી શકો છો, ઓવ્યુલેશન પીરિયડ સ્ટાર્ટ થઈ ગયો છે ઓલરેડી. તો મિત્રો, તમે સમજી ગયા ને કે કેવી રીતે આપણે આટલી આસાન ટેકનિક જે છે તેની મદદ વડે પ્રેગ્નન્સી રાખી શકીએ છીએ. ઓટોમેટિક આપણે બધી જ વસ્તુઓ સેટ કરી અને પહેલેથી જ નક્કી કરી શકીએ છીએ કે ક્યારે અને કયા સમયે આપણે સંબંધ જે છે એ રાખવો જોઈએ કે જેના કારણે પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ સૌથી વધારે પ્રમાણમાં રહે, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જે છે એ વધુમાં વધુ બેક ટુ બેક આ ચેનલ ઉપર જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો, અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર કોઈ વાત નથી કરતું અને આ બધી વસ્તુઓનું નોલેજ જે છે એ સ્પ્રેડ થવું, લોકોના સુધી પહોંચવું ખૂબ જ વધારે જરૂરી છે, બરાબર ને, આજના સમયની અંદર? તો મિત્રો, મળીએ બીજા કોઈ સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.